સુરત શહેરમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાનું છાસવારે સામે આવ્યું છે. જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તે રીતે આતંક મચાવતા અસામાજિક તત્વો દ્વારા કાયદાના લીરે લીરા ઉડાવતા હોય છે, ત્યારે આવો જ બનાવ સુરતના udhna વિસ્તારમાં જોવા મળ્યો હતો. રાતના સમયે અસામાજિક તત્વોએ તોફાન મચાવ્યું. રસ્તાની વચ્ચે કાર ઊભી રાખીને તોફાન મચાવતા દ્રશ્યો મોબાઈલમાં કેદ થયા હતા. udhna વિસ્તારમાં આવેલા બીઆરસી મહાપ્રભુનગરના નામે વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લક્ઝુરિયસ કાર GJ 21 CD 2635માં ટીવી અને પ્રેસનું બોર્ડ મારેલું હતું. સાથે જ આ કારમાં ઉતરેલા અસામાજિક તત્વોએ જાહેરમાં રસ્તા પર ઊભા રહીને ધમાલ મચાવી હતી, અપશબ્દોનો મારો ચલાવ્યો હતો. રસ્તા પરથી પસાર થતા લોકોમાં પણ આ તત્વોને લઈને ડરનો માહોલ જોવા મળ્યો હતો. અસામાજિક તત્વોએ થોડાક સમય માટે આખો રોડ બાનમાં લઈ લીધો હતો. લોકો સાથે બીભત્સો ગાળાગાળી કરી ધમકી આપી અને આવારા તત્વો કેમેરામાં કેદ થયા. ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલો લઈને શહેરમાં ઝૂમતા લોકો વિડીયોમાં કેદ થયા હતા. આ વીડિયો વાયરલ થતાં સ્થાનિક પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ તો આવનારો સમય જ બતાવશે. લુખ્ખા તત્વો દ્વારા રાતના સમયે ગંદી ગંદી ગાળો આપી, મા બહેનોમાં ગાળો આપી અને લોકોના વિસ્તારમાં આવેલ સમગ્ર એરિયામાં દહેશત ફેલાવી દીધી. હવે udhna વિસ્તારનો આ વીડિયો વાયરલ થયો છે એટલે udhna પોલીસ આવા લુખ્ખા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠી છે. Bureau report, Daily India TV, Surat.
तेरी माँ का भोसड़ा, ये सबकी माँ का भोसड़ा।
भाई बोला तो बंद कर दे लोड़े, भाई बोला तो बंद कर दे लोड़े।
दुकान पे रहा भोसड़ी के तुम्हारी माँ की चूत।
भाई को बोला तो बंद कर दे लोड़ा।
ए लुखा चौधरी की माँ की चूत, तुम्हारी माँ का भोसड़ा।
आने का वहाँ बोलने का लोड़ा, हम वहाँ आएंगे।
अरे तेरी माँ का भोसड़ा भैया, उसको गोली मार दूंगा लौड़े को।
वीडियो बनने का बना लेने का तुम्हारी माँ की बहन चोदो। वीडियो बनाने का भोसड़ी के
तुम्हारी माँ की चूत, वो दूर तक लेकर आने का ठिकाना नहीं था।
वीडियो बना क्या रहा है तू? वीडियो बनाना होगा तो बना लेगा तुम्हारी माँ की चोदो।
बना तुम्हारी माँ का वीडियो लौड़ा, लुखे वीडियो बना, बना बना वीडियो, तेरी माँ का भोसड़ा बना, बना तेरी माँ का भोसड़ा।
वीडियो बना लेने का तो तुम्हारी बहन को चोदो वीडियो बना लेने का। मेरा का वादा रहा तुम्हारी बहन को चोदो।
तुम्हारी माँ की चूत यहाँ रहना ना तो प्रदीप यादव कहना है।
बस।
और चूत में गर्मी हो तो मुझसे चुदाओ, नहीं तो तुम्हारी माँ चुदाओ। तुम्हारी माँ का भोसड़ा, नहीं माना भोसड़ा लोग नहीं माना चुदो।
भाई,
આ બે તકો ને અવકાશ નહીં માના ચોદો ઉખા ભગ્યા ચોરી
હમણાં માર નાખીશ. કોની ઓકાત છે?
એને ખબર નથી લવડા હું કોણ છે.
કોની ઓકાત છે?
આ લોકોને લવડા ઘરે ઉચી લઈ જાઉં.
એ એની ઓકાત છે, આવો ભોસડી ના હો, અહીંયા આવો.
આ બોલ रहे हैं चौधरी बोल फोन कर तुम्हारी माना भोसड़ा।
અહીંયા આવો ભોસડી ના હો, અહીંયા આવો તમારી બહેન ના ચોદે.
चल निकल निकल, अभी कैसे नहीं मिलूंगा लौड़ा।
એ લોડા નીકળ ને તું લોડા. કોની ગાળમાં
तुम्हारी माँ का भोसड़ा पट्टी पे मर्डर करने बोलता लुक्की लुक्की चौधरी तुम्हारी औरत से चौथा नहीं आती मुझसे। चले गट अरे रे भोसड़ी के वही पे तेरी माँ का चोदू, तेरी माँ का भोसड़ा गाड़ी पीछे ले
ગાડી લે, ગાડી આગળ લે લોડા. તેરી બેન કો ચોદું, આગે લે ગાડી.
भोसड़ी के भोसड़ा। तुम्हारी माँ बनी मैंने पैसा, तुम्हारा बाप ना मैंने पैसा लड़े कोई तेरे इसकी माँ का भोसड़ा।
કોણ છે હીરો કોણ છે અહીંયા? લોડા બંધ કર, બધું બંધ કર. ભાઈ કહેજો.
के।